તો મહારાષ્ટ્રનું દૂધ સુરતની સુમુલમાં પધરાવવાનો વિવાદ. દૂધના ખેલમાં ભીનું સંકેલવાનો સુમુલના પ્રમુખ અને ઉપપ્રમુખનો પ્રયાસ છે. વિવાદમાં ભીનું સંકેલવા માનસિંહ અને રાજુ પાઠક એક થયા. દૂધના ખેલમાં ભીનું સંકેલવા માનસિંહ અને રાજુ પાઠકનો પ્રયાસ. સુમુલની બેઠકમાં તેરી ભી ચૂપ મેરી ભી ચૂપનો ખેલ જોવા મળ્યો. માનસિંહ પટેલ અને રાજુ પાઠક એક થઈ ગયા હોય તેવા સૂર છે. જાણે કંઈ થયું જ ન હોય તેવા પ્રમુખ અને ઉપપ્રમુખના દાવા છે. મંડળીનું અહિત ન થાય તેનું ધ્યાન રાખવામાં આવ્યું છે તે પ્રકારની વાત પણ રાજુ પાઠકે કરી. રાજુ પાઠકે વધુમાં કહ્યું કે એક પણ નિર્દોષને દંડ ન થવો જોઈએ. અમૂલ પેટર્નનો ભંગ થશે તો સુમુલ ચલાવવા નથી માંગતું.
અમારી જે બારસો જેટલી મંડળીઓ છે એને બરાબર અમે શિસ્તમાં રાખવા માટે ઘણી બધી પ્રવૃત્તિ, નિયમો, નીતિઓ નક્કી કરીએ છીએ. સરકારી કાયદાઓ અને સંસ્થાના પેટા કાયદાના આધારે કામ કરીએ છીએ. એટલે અમારા નિયમની બહાર અમારો જ કોઈ પ્રતિનિધિ જાય, પ્રતિનિધિ મીન્સ કે મંડળી, તો અમે એને કંટ્રોલ કરવા માટે આ કરીએ છીએ. અમૂલ પેટર્નની બહાર જઈને બહારનું જે દૂધ ઠંડુ આવ્યું, ઠંડુ દૂધ એટલે એડલ્ટ્રેશનવાળું નહીં, એ ઠંડુ દૂધ પણ નહીં, પણ અમારી જે મંડળીઓ છે, અમારા જે સભાસદો છે એ ગામની મંડળીમાં જ ભરે, બહારથી લાવીને વેપાર નહીં કરે, એવો અમારો અમૂલ પેટર્નનો નિયમ છે.
અમૂલમાં વર્ષોથી પ્રોક્યુરમેન્ટથી લઈને પ્રોસેસ સુધી, ફાઇનલ પ્રોડક્ટ સુધી બિલકુલ ચેક પોઈન્ટ અને ટ્રાન્સપરન્ટ સાથે કામ થઈ રહેલું છે. કોઈ એવું એડલ્ટ્રેશનવાળું દૂધ આજ દિન સુધી સુમુલે સ્વીકાર્યું નથી, સમજી લેજો. કોઈ જગ્યાએ કોઈ મંડળીએ અમૂલ પેટર્નની વિરુદ્ધ કામ કર્યું હોય તો એના માટે આજે પણ બોર્ડે નીતિ નિયમો બનાવીને સહકારથી કેવી રીતના મંડળીઓનું અહિત માસ, એક બે વ્યક્તિએ ભૂલ કરી હોય, આ ફેડરલ સંસ્થાની વ્યવસ્થા છે, એમાં નીચે જેન્યુન સભાસદો જે છે એના હિતને પણ ધ્યાન, એનું અહિત નહીં થાય. કાયદાના સિદ્ધાંત પ્રમાણે તમે બધા મીડિયાના લોકો છો, બધી ખબર હોય છે કે ભાઈ નવ્વાણું દોષિત ને દંડ નહીં થાય પણ એક નિર્દોષને દંડ નહીં થાય. આ સિદ્ધાંતના આધારે બી કામ કરવું પડતું હોય છે. આવા કોઈ મોટા ઇસ્યુઝ છે નથી અને સુમુલ ટ્રાન્સપરન્ટ રીતે બોર્ડ નિયામક મંડળ કામ કરે છે.